આજે આપણે ખેતર આંટો મારવા જઈએ છીએ. ન્યારી એમ થઈને થોડો થોડો વરસાદ પડી ગયો, 2-3 દિવસ થઈ ગયા. ગામડાના નેરિયાનો કાચો રસ્તો, આ રસ્તામાં હેડવાની મજા આવે. મસ્ત વાતાવરણ છે, વાદળાવાળું, તાપ છે નહીં. ખેતરોમાં વવાઈ ગયું છે. પવન મસ્ત છે, એકદમ ઠંડો. નેરિયું પૂરું થઈ ગયું. હાલ તો બધા ખેતરોમાં વાવેતર સારું છે. માપનો માપનો વરસાદ છે એટલે વાવેતર સારું છે. રેલવે ઉપર ચડવાનું હોય, પછી આપણા ખેતર બાદ જવાશે. હાલ નેદવાનું ચાલુ છે. રેલવે આવી જઈ, હવે રેલવેની ઉપર ચડશું. રેલવે ઉપર ચડી ગયા. ગામડાની એક ખાસિયત તો ખરી, અહીંયા પૈસા ઓછા, રેલવે રખવાય ઓછો. હવે આપણે નીચે ઉતરીશું આપણા ખેતર બાજુ જવા માટે. ગામડામાં એકદમ શુદ્ધ વાતાવરણ, મજા આવે. ખેતરમાં આવી એટલે આનંદ થઈ જાય. આપણું ખેતર આવી ગયું હે.
હવે ચાંપો ખોલી અંદર જઈએ. ખેતરમાં આવી જાય છીએ આપણે. બગીચામાં એ સારું હોય, દાઢમો આવી છે. લીંબુ પણ છે. જામફળ પણ આવ્યા છે. આ હુડા બહુ કાપી નાખે, જામફળ કાપી કાપી નીચે નાખી દીધા. મોસંબી આવી છે. આ બદામ. પહેલાં ઈડા આવ્યા હતા, હવે ઉગી ગયા છે. ચાહમાં દેખાય હવે કમ્પ્લીટ. આ સીતાફળ, નાનું સીતાફળ આવ્યું હોય. મોસંબી ચાર ચીકુડી વાઈ છે, એમાં ચીકુ આવ્યા હે નાના નાના, બતાવું. અરે દો એક આ રહ્યું, નાના નાના ઘણા ચીકુ આવ્યા હે. આમાં છે આંબા. કેરીઓ તો ખાઈ ગયા નહીં, હવે આવતી સાલ. મોસંબી આવી છે, હાલ ઘણી મોસંબી છે. ખેતરમાં આવીએ એટલે કોઈ ટેન્શન નહીં, એકદમ શાંતિનું ટેન્શન ફ્રી લાઈફ. બેસીએ એટલે બધું ટેન્શન ભૂલી જવાય. ના હુડા જોમફળ કાપી રહ્યા હે. આ આપણો ખાટલો, ઘડીક અહીંયા બેસી અને પછી જઈશું.
ખેતરમાં તો હવે ફરી રહ્યા.
હવે ઘર બાજુ જઈએ. આ farmer kanuનો પહેલો વ્લોગ છે. જો તમને બધાને ગમે અને ફરીથી પણ કોઈ આવો વ્લોગ જોવો હોય ખેતર માટેનો, તો મને કોમેન્ટમાં જરૂર કહેજો. હવે જઈએ ઘરે.